સસ્તા અનાજનો જથ્થો ઝડપીને અમરેલી જિલ્લા પુરવઠા વિભાગને જાણ કરાઈ આજે સાવરકુંડલા વિસ્તારના કેવડા પર વિસ્તાર સાવરકુંડલા ગામના એમાં અમને ખાનગીરાહે બાતમી મળી કે અનઅધિકૃત રીતે એક મકાનમાં જથ્થો એકઠો કરવામાં આવે છે જે આધારે અમારી ટીમે આજે અહીંયા રેડ કરતા આજે અનઅધિકૃત રીતે અહીંયા સંગ્રહ થયેલ ઘઉંના તેર કટ્ટા ચોખાના ઓગણત્રીસ કટ્ટા તેમજ નાના બે વજન કાઢતા આમ આ વસ્તુ મળી કુલ એક લાખ ઓગણીસ હજારનો અંદાજિત આ માલ સીઝર કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ કેટલા લોકો સામેલ અને કઈ રીતનો આખો માલ છે અહીંયા લાવવામાં તેવી કોઈ માહિતી મળી કે અમે આજે અહીંયા આ વિસ્તારમાં રેડ કરતા આ મકાનમાં આવતા કુલ ચાર લોકો અમને અહીં જોવા મળેલ હતા એમને અનાજના જથ્થા વિશે પૂછપરછ કરતા તેમના તરફથી કોઈ સંતોષકારક જવાબ કે કોઈ બિલ આ જથ્થાના મળેલ ન હોય આ જથ્થો અનધિકૃત હોવાનું માની તપાસ કરી અને એને સિઝર કરવામાં આવેલ છે અન્ય કોઈ સામેલ કે કોઈ કોઈ ધરપકડ કે આવું કઈ ના હજી તો નહીં હજી તો કાર્યવાહી ચાલુ છે આનું અમે રિપોર્ટ વળી કચેરીને મોકલી આપશું મકાનનો